Okay, role. શું કહેશો બેન, ખાસ અશાંતધારાને લઈને ખૂબ જ મોટી રજૂઆત કરી હતી અને બાદમાં હાલ અત્યારે અશાંતધારાનું રિન્યૂ કરવાની પણ ફરજ પાડવામાં આવી છે, શું કહેશો, કઈ રીતે જુઓ છો?
સૌપ્રથમ તો હું Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો, રાજકોટના પ્રભારી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબનો તેમજ ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબનો તેમજ રાજકોટ શહેર પ્રમુખ ડોક્ટર માધવભાઈ દવેનો, તમામ સંસદ સભ્યશ્રીઓનો, ધારાસભ્યશ્રીઓનો, ભારતીય જનતા પાર્ટીના રાજકોટના સર્વે હોદ્દેદારશ્રીઓનો અને સમગ્ર રાજકોટના શહેરીજનોનો સૌપ્રથમ તો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અત્યંત આનંદની વાત એ છે કે છેલ્લા 6 મહિનાથી અશાંત ધારો જે મારા વિધાનસભા વિસ્તારમાં એની મુદત પૂર્ણ થતી હતી એની અમે રજૂઆત કરી હતી, તો સરકારશ્રીએ ત્વરિત જ આ નિર્ણય લઈને આ અશાંત ધારાની મુદત છે એ ફરીથી રિન્યૂ કરી છે અને હવે આ મુદત 16 જાન્યુઆરી 2031 સુધી અશાંત ધારો આ તમામ વિસ્તારમાં ફરીથી આ જ રીતે લાગુ રહેશે. છેલ્લા 6 મહિનાથી વારંવાર લોકોની મારા પાસે આ બાબતે રજૂઆત આવતી હતી, લોકો સતત ચિંતિત હતા અને એ બાબતે ધ્યાનમાં લઈને મેં સરકારશ્રીમાં જ્યારે આ રજૂઆત કરી તો Gujarat રાજ્ય સરકારે અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને સમગ્ર અધિકારીઓ દ્વારા ખૂબ સરસ સાથ, સહકાર અને સહયોગથી આ સમગ્ર વિસ્તારમાં ફરીથી અશાંત ધારો છે એ રિન્યૂ કરવામાં આવ્યો છે અને અશાંત ધારાની મુદત 5 વર્ષ માટે વધારવામાં આવી છે.
ખાસ જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા આપને ફોન કરી જાણ કરવામાં આવી હતી. વિધાનસભા 69ના લોકોમાં અત્યારે ખૂબ જ રાજીપો જોવા મળી રહ્યો છે, કઈ રીતે જુઓ?
વિધાનસભા 69ના તમામ લોકો આ બાબતે ખૂબ ચિંતિત હતા અને વારંવાર મને રજૂઆત કરતા હતા, એટલે આ બાબતે છેલ્લા 6 મહિનાથી અમે સરકારશ્રીમાં અને તમામ વહીવટી પ્રક્રિયા અમારી ચાલુ હતી અને હમણાં જ થોડી વાર પહેલાં જ મને કલેક્ટરશ્રીનો ફોન આવ્યો કે Gujarat રાજ્ય સરકારમાંથી આ નોટિફિકેશન આવી ગયું છે કે આ તમામ વિસ્તારોમાં અશાંત ધારાની મુદત 5 વર્ષ માટે ફરીથી રિન્યૂ કરવામાં આવી છે.